IRCTC IRCTC શબ્દમાં આઈનો અર્થ ઇન્ડિયન, આરનો અર્થ રેલવેઝ, સીનો અર્થ કેટરિંગ અને ટીનો અર્થ ટુરિઝમ અને બીજા સીનો અર્થ કોર્પોરેશન થાય છે. આમ IRCTC શબ્દનું full form Indian Railways Catering and Tourism Corporation થાય છે. IRCTC શબ્દમાં આઈનો અર્થ ઇન્ડિયન, આરનો અર્થ રેલવેઝ, સીનો અર્થ કેટરિંગ અને ટીનો અર્થ ટુરિઝમ અને બીજા સીનો અર્થ કોર્પોરેશન થાય છે. આમ IRCTC શબ્દનું full form Indian Railways Catering and Tourism Corporation થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.